Hello friends, the taste of Kathiyawadi રેસીપીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવશું શરદ પૂનમ માટે ખૂબ જ ટેસ્ટી, ગુણકારી, હેલ્ધી અને ઝડપી બનતી દૂધ પૌવાની ખીર. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આ રેસીપી બનાવીને કોમેન્ટમાં જણાવજો કે તમને આ દૂધ પૌવાની ખીર કેવી લાગી. તો ચાલો બનાવીએ દૂધ પૌવાની ખીર. આપણે દૂધ પૌવા બનાવવા માટે 2 ચમચી જેવું પાણી મૂકશું રેડશું આમાં અને પછી આપણે એમાં 1 લીટર દૂધ ફૂલ ફેટવાળું લેશું. દૂધ ઉકાળવા માટે હંમેશા જાડા તળિયાવાળું અને કોરું વાસણ જ લેવાનું, જેથી કરીને આપણું દૂધ સરસ ઉકળી જાય અને નીચે ચોટે પણ નહીં. અને હવે આપણે દૂધને ઉકાળવા મૂકીશું. હવે આપણે આ દૂધને ગરમ કરી લઈશું. અત્યારે મીડિયમ તાપે ગરમ કરશું અને ત્યાં સુધીમાં આપણું દૂધ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે બીજી બધી તૈયારી કરી લઈએ. હવે મેં 1 લીટર દૂધની સામે આ 1 કપ આપણે બટેટા પૌવા બનાવીને એના પૌવા લીધા છે અને સાફ કરીને લીધા છે અને 2-3 પાણી હવે આપણે સાફ કરી નાખીએ. પૌવાને હંમેશા 2-3 પાણી સાફ કરી નાખવા. આવી રીતે 2-3 પાણી આને સાફ કરી નાખશું. હવે આપણે આ 2-3 પાણી પૌવા સાફ થઈ ગયા છે અને હવે આપણે આ ચાયણામાં નિતારીને રાખી દઈશું આવી રીતે. હવે આપણે આવી રીતે આ નિતારીને રાખી દઈશું ગયણામાં, ત્યાં આપણું આ દૂધે ઉકળે છે અને ત્યાં હજી દૂધ ઉકળે આપણું ત્યાં બીજી આપણે તૈયારી કરી લઈએ. હવે 8-10 કાજુ અને બદામ લીધા છે, એને આપણે મિક્સરમાં પ્લસ મોડ ઉપર ચાલુ બંધ ચાલુ બંધ કરી અને ભૂકો કરી લઈશું. મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરી અને આવો ભૂકો કરી લીધો છે. અને આમાં આપણે 10 રૂપિયાના જે બજારમાં દૂધનો પાવડર મળે છે એ હું 2 પેકેટ ઉમેરીશ, આમાં મિક્સરની અંદર જ ઉમેરીશ અને તમને ગમે તે બ્રાન્ડના લઈ શકો છો.
હવે હું અહીંયા ઠંડુ અડધો કપ જેટલું દૂધ આમાં ઉમેરીને મિક્સરમાં ફેરવી લઈશ. હંમેશા મિલ્ક પાવડરમાં ઠંડુ દૂધ લઈને જ આપણે વાપરવાનું, એટલે આપણા ગઠ્ઠા ન પડી જાય. અને આ મિક્સર હવે હું ફેરવી લઈશ એકવાર. આ દૂધ અને પાવડરવાળું આપણું આ મિશ્રણ થઈ ગયું છે. હવે આપણે આ દૂધ આપણું ઉકળે છે, આ દૂધ આપણું ઉકળે છે. હવે એમાં એક ચપટી એક કેસર નાખી દેશું આપણે એમાં, જેથી કરીને સરસ મજાની સુગંધ અને ટેસ્ટ આવી જાય કેસરનો, અને કલર પણ સરસ ખીલી ઉઠે ઉકળતા દૂધમાં નાખી તો. અને પછી તમને જણાવું કે આગળ શું પ્રોસેસ કરવી. 1-2 મિનિટ આમ કેસરને ઉકળવા દેશું આપણે, એટલે સરસ કલર આવશે. હવે આપણો આ કેસરનો કલર આવી ગયો છે અને કેસર નાખ્યા પછી 2-3 મિનિટ ઉકળ્યું છે, એટલે આપણે આ મિક્સર કર્યું હતું ને એ આમાં ઉમેરી દેશું આપણે. મિલ્ક પાવડર ઉમેર્યા પછી આપણે સતત હલાવવાનું છે, જેથી કરીને નીચે બેસી ન જાય. અને હવે આપણા આ પૌવા થઈ ગયા છે. આ જો સાવ થઈ ગયા છે કોરા. હવે આપણે આને ઉમેરી દેશું પૌવાને અને 1-2 મિનિટ આમાં રાખીશું, એટલે પૌવા સરસ મજાના દૂધમાં ફૂલી જશે અને ઉપર આવી જશે આપણા પૌવા. હવે આપણું આ દૂધ અને પૌવા થઈ ગયા છે, જો ક્રીમીને સરસ. હવે આપણે આમાં 0.75 કપ ખાંડ નાખીશું અને ખાંડ તમારે ટેસ્ટ મુજબ વત્તા ઓછી કરી શકો. અત્યારે મેં મારા ટેસ્ટ પ્રમાણે 0.75 કપ લીધી છે ખાંડ. અને ફરીથી તમને એક વખત માપ સમજાવી આપું. દૂધ પૌવાની ખીર બનાવવા માટે એક કપ આપણે પૌવા લેવાના છે, એની સામે 1 લીટર દૂધ લેવાનું છે અને 0.75 કપ જેટલી આપણે ખાંડ લેવાની છે અને 2 પેકેટ દૂધના પાવડર લેવાના છે, જે બજારમાં 10 રૂપિયાના મળે છે તે. તો આપણું આ પરફેક્ટ માપ છે દૂધ પૌવાની ખીર બનાવવા માટે. હવે આપણી આ ખાંડ ઓગળી ગઈ છે. હવે એમાં કાજુ બદામ પિસ્તાની કતરણ નાખીશું. અત્યારે મારી આગળ ચારોલી નથી એટલે મેં નથી નાખી, પણ તમે આમાં ચારોલી પણ ઉમેરી શકો છો. અને એલચી પાવડર નાખું છું અને જાયફળ પાવડર પણ નાખવો હોય તો તમે નાખી શકો છો. એલચી પાવડર મેં અત્યારે 1 ટીસ્પૂન નાખ્યો છે અને તમને જો ભાવે તો આમાં જાયફળ પાવડર પણ નાખી શકો. અને બસ હવે 1 મિનિટ રાખી અને આપણે આને ઠંડી કરવા મૂકી દઈશું ખીરને.
આપણી આ તૈયાર છે પૌવાની ખીર, શરદ પૂનમ માટે તૈયાર પૌવાની ખીર. કેવી સરસ ક્રીમી અને સુગંધ તો કેસર એલચીની તો એટલી મસ્ત આવે છે ને. આપણી આ ખીર હજી ઠંડી થશે એટલે આ ઘટ થશે. આ ખીર હવે આપણે બાઉલમાં કાઢી લેશું અને પતલું કપડું કે ચાળણી ઢાંકીને શરદ પૂનમના દિવસે ચંદ્રપ્રકાશ જ્યાં આવતો હોય ને ત્યાં થોડી વાર માટે રાખી દેશું. અને પછી આ ખીર ખાવાથી મારા દાદીમાં કહેતા કે ખૂબ જ હેલ્ધી, ગુણકારી અને તેના ઘણા બધા બેનિફિટ હોય છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રેસીપી બનાવીને ટ્રાય કરજો કે તમને, અને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી આ રેસીપી. મને જરૂરથી ટ્રાય કરીને કોમેન્ટમાં જણાવજો.